લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે ન મરે તે કહેવત વારંવાર સાર્થક થઈ રહી છે. તે લોકોને વિશ્વાસમાં લઈ જઈ તાંત્રિક વિધિનો ઢોંગ કરી ડબ્બામાં મુકાવેલા રૂપિયા ડબલ કે પછી 10 ગણા થઈ જશે તેમ કહી લોકોની નજર ચૂકવી રૂપિયા કાઢી લઈ ઠગાઈના ગુનાઓને અંજામ આપતી ગેંગના છ રીઢાઓ, જેમાં વડોદરાના પ્યારે સાબ ઉર્ફે પ્યારો ઉર્ફે ભૂરો રાજુ જીવાભાઈ રાઠોડ, કાળુભાઈ ઉર્ફે અશોક ફતેહસિંહ સોલંકી, ઇરફાન ઉર્ફે મહેશ મુસ્તુફા દિવાન, ફિરોજ ઉર્ફે લાલો ફતેહસિંહ સોલંકી, અનવર કરીમ ગરાસિયા અને છોટાઉદેપુરના મકબુલ શાહ અબ્દુલ શાહ દિવાને વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા. તો આરોપીઓ પાસેથી પોલીસે રોકડા રૂપિયા 6,75,000 તથા સોનાની ચેન, નવ મોબાઈલ ફોન, ત્રણ બાઇક સહિત 8,57,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. તો રીઢાઓ વિરુદ્ધ વડોદરાના મકરપુરા, રાવપુરા, વાડી પોલીસ સ્ટેશન, કપુરાઈ, વડોદરા ગ્રામ્ય મંજુસર અને છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં ગુનાઓ નોંધાયો હોવાની કબૂલાત કરાઈ હતી. હાલ તો વડોદરા ક્રાઇમ બ્રાન્ચે રીઢાઓની વધુ પૂછપરછ હાથ ધરી છે.